Ganesh Chaturthi છે તો ગણપતિ બાપા માટે સ્પેશિયલ બુંદીના લાડુ, એટલે કે આપણે મોતીચૂરના લાડુ બનાવીશું અને કંદોઈ જેવા પરફેક્ટ બુંદી કેવી રીતે પાડવી અને ઝારા વગર પણ કેવી રીતે પાડવી એ હું આ વિડીયોમાં બતાવીશ. તો સૌથી પહેલાં આપણે બુંદી બનાવવા માટે 1 કપ ચણાનો ઝીણો લોટ લઈશું. એની અંદર આપણે 1 પિંચ જેટલા સોડા એડ કરીશું. હવે એની અંદર આપણે થોડું થોડું પાણી રેડીને બેટર તૈયાર કરવાનું છે. અહીંયા બેટર બનાવતા વાર નથી લાગતી, ફક્ત 1 મિનિટની અંદર જ આપણું બેટર બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી રેડતા જઈશું અને આ પ્રમાણેની કન્સિસ્ટન્સીનું રાખવાનું છે. તો એકદમ ડ્રોપિંગ હોય એ રીતની આપણી કન્સિસ્ટન્સી રાખવાની છે. અહીંયા 1 કપ ચણાના લોટની સામે 0.75 કપ જેટલું પાણી લીધું છે. હવે અહીંયા આપણે બુંદી પાડવા માટે આ રીતે દૂધની પેકેટ આવે છે એ લીધી છે. જો તમારી જોડે ઝારો ના હોય તો આ રીતે દૂધના પેકેટને સારી રીતે ધોઈ લેવાનું છે અને આ રીતે કટ કરીને એની અંદર આપણે બેટર ભરી લઈશું. જો તમારી જોડે પાઇપિંગ બેગ હોય તો એ પણ લઈ શકો છો. તો આ રીતે આપણે બેગને રબરથી બંધ કરી લઈશું. તો આ રીતે આપણે દૂધના પેકેટને બંધ કરી લઈશું અને હવે સાઈડમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આ પેકેટને આપણે નાની કાતરની મદદથી નાનો એવો હોલ કરવાનો છે કે જેના લીધે આપણી બુંદી એકદમ ઝીણી પડે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે આ બુંદીને એકદમ ઉપર હાઈટથી મોતી પાડવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ પતલી ધાર છે અને નીચે એની જાતે જે બુંદી પડે છે, એટલે કે મોતી જેવી બુંદી પડે છે. તો બસ આ રીતે આપણે પાડવાની છે અને આ પાડતો સમય પણ નથી લાગતો. તો જેટલી કઢાઈમાં માય એટલું આપણે એને કરવાનું છે. આ રીતે આપણે બુંદી પાડી લઈશું અને 1 મિનિટની અંદર જ બુંદી તરાઈ જાય છે. તો એને હવે આપણે નીકાળી લઈશું. તો તમે આ રીતે બુંદી પાડશો તો થોડો સમય લાગશે, પણ તમને રિઝલ્ટ પરફેક્ટ મળશે. તો આ રીતે આપણે એકદમ ઝીણી ઝીણી બુંદી પાડીને તૈયાર કરી છે. હવે હું તમને બીજી ટ્રીક બતાવું છું જે એકદમ ઇઝી છે. આ રીતે તમારી જોડે જો ઝારો ના હોય તો આ રીતે કાણાવાળું ડીશ હોય તો એની ઉપર આપણે બેટર રેડીશું અને થોડી હાઇટ રાખીશું કે જેથી આપણને તેલના છાંટા ના ઉડે. તો આ રીતે આપણે બુંદી પાડીશું. તો આ થોડી બુંદી મોટી પડશે, પણ આપણે એને પાછળથી ક્રશ કરી લઈશું એટલે એકદમ નાના નાના દાણા થઈ જશે. તો આ રીતે આપણે બુંદીને પાડી લેવાની છે અને જેટલી કઢાઈમાં માય એટલી જ પાડવાની છે. જો વધારે પાડશો તો ગાંગડા થઈ જશે. તો આ રીતે આપણે એને તરીને કાઢી લઈશું. તો આ રીતે આપણે બધી જ બુંદી પાડીને તૈયાર કરી લેવાની છે અને એકદમ ઇઝી રીત છે. તો અહીંયા તમને કોઈ શેપ ના આવે તો પણ ચાલશે, કારણ કે આપણે આને હવે મિક્સર જારમાં લઈશું. તો બુંદી ઠંડી થાય એટલે એને મિક્સર જારમાં લઈ લેવાની છે.
તો આ રીતે તમે કરશો તો કોઈ શેપની પણ જરૂર નથી કે બુંદી ફૂલી છે કે નથી ફૂલી, એનું પણ ટેન્શન નહીં રહે અને એકદમ સરસ લાડુ બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે એને દરદરી પીસી લઈશું. તો એને બાઉલમાં કાઢીને સાઈડમાં મૂકીશું. તો જોઈ શકો છો કે એકદમ નાના નાના મગ દાણા પડ્યા છે. હવે આપણે ચાસણી કરીશું. તો આપણે 1 કપ ચણાનો લોટ લીધો હતો, તો એની સામે આપણે 0.75 કપ ખાંડ લઈશું અને 0.75 કપ પાણી રેડીને ખાંડને આપણે પીગાળવાની છે. અહીંયા આપણે એક તારની ચાસણી નથી કરવાની. હવે ઇલાયચી એડ કરીશું અને સારી રીતે ઓગાળીશું. તો આ રીતે એકદમ ઉભરા જેવું થાય અને આપણી ચાસણી ચીકણી થાય એટલે આપણે એની અંદર જે બુંદી બનાવીને રાખી છે એ એડ કરવાની છે. તો હું અહીંયા ફૂડ કલર એડ કરું છું, ઓરેન્જ કરું છું. હવે અહીંયા આપણે જે મોતી પાડ્યા હતા એ એડ કરીશું અને જે બુંદીને ક્રશ કરી હતી એ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને અહીંયા આપણે એને થોડી વાર મિક્સ કરીશું અને એક થોડું ઓગળે ત્યાં સુધી આપણે કરવાનું છે. હવે અહીંયા આપણે મોતીચૂરના લાડુને આપણે ઘીનો ટેસ્ટ આપવા માટે 1 ચમચી ઘી એડ કરીશું અને પછી નીચે ઉતારી લઈશું. તો હવે એને આપણે બેટરને ઠંડુ કરીશું. તો બેટર ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એના અંદર મગજતરીના બી એડ કરીશું. હવે અહીંયા હું એક મોલ્ડ લઉં છું, જે મોદક બનાવવાનું મોલ્ડ આવે છે બજારમાં સહેલાઈથી મળી રહે છે. તેને તેલ ઘીથી ગ્રીસ કરી લઈશું અને આ રીતે એની અંદર આપણે મોતીચૂરના જે બનાવ્યું છે એ ભરી લઈશું અને મોદકનો શેપ આપીશું. જો તમારી જોડે આ મોલ્ડ ના હોય તો તમે એના લાડુ પણ બનાવી શકો છો. તો અહીંયા અત્યારે તો બજારમાં મોલ્ડ સહેલાઈથી મળી જાય છે. તો આ રીતે આપણે મોલ્ડને ખોલી લઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ મોદકનો શેપ આવી ગયો છે અને એકદમ સરસ દેખાય પણ છે. તો તૈયાર છે આપણા એકદમ મોતીચૂરના મોદક. તમે આના મોતીચૂરના લાડુ પણ વાળી શકો છો. તો આ રીતે આપણે બધા જ બનાવીને તૈયાર કરી લઈશું અને ગણપતિ બાપાને પ્રસાદ માટે તૈયાર છે. તો ગણપતિ સ્પેશિયલ આપણે આજે મોતીચૂરના મોદક બનાવ્યા છે. તો તમને મારી આ રેસીપી કેવી ગમી એ કોમેન્ટમાં જરૂર કહેજો અને મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય.